નમસ્કાર. Samagra Shiksha અંતર્ગત ખાસ કરીને જે મફત પરિવહન સુવિધા છે તેની અંતર્ગત રાજ્યની સરકારી અને માધ્યમિક કક્ષાએ સરકારી તેમજ અનુદાનિત શાળાના વિદ્યાર્થીઓને મહત્તમ લાભ આપી શકાય તે માટે Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના માધ્યમથી વિદ્યાર્થીઓ કે જે દૂરના અંતરેથી શાળામાં આવી રહ્યા છે તેઓ વધુ સારી રીતે શાળાઓમાં નિયમિત રીતે આવે અને એની હાજરીનું પ્રમાણ વધે. આ માટે મારી સાથે સ્ટુડિયોમાં શ્રી મુકેશભાઈ ન્યાયી, કે જેઓ આપણા ફિલ્ડ સુપરવાઇઝર છે, તેઓ ઉપસ્થિત છે. તેઓને વિનંતી કરીએ કે મફત પરિવહન સુવિધા માટે Samagra Shiksha અંતર્ગત શિક્ષણ વિભાગની અને ભારત સરકારની ગાઈડલાઇન તેમજ બજેટ જોગવાઈને આધીન કેવી પ્રકારની જોગવાઈ કરવામાં આવી છે તેની માહિતી આપશે અને તેની શાળા કેવી રીતે સરળતાથી ઉપયોગ કરી શકે તેની વિશેષ ચર્ચા પણ કરશે. શ્રી મુકેશભાઈ ન્યાયી.
નમસ્તે મિત્રો, આપણે આ બીજા સત્રમાં ફરીથી આપને મળવાનું થયું છે. મિત્રો, નવા વર્ષના સૌને હેપી ન્યુ યર. બીજું જ્યારે સત્ર ચાલુ થયું છે મિત્રો, ત્યારે ધોરણ એકથી આઠમાં મફત પરિવહન સુવિધા, નવથી બારમાં શાળા પરિવહન યોજના, ધોરણ એકથી બાર સુધી આપણે બાળકોને ઘરથી શાળાનું જે અંતર થાય છે, જે ક્રાઇટેરિયા આપણે આપેલા છે, એ ક્રાઇટેરિયા મુજબ બાળક સરળતાથી શાળાએ કેવી રીતે આવી શકે એ માટે આપણે શાળા પરિવહન યોજના, મફત પરિવહન યોજના, નવ અને નવથી બાર ધોરણ સુધી સરકારી અને અનુદાનિત શાળાના વિદ્યાર્થીઓને પણ આ વર્ષથી આપણે લાભ આપી રહ્યા છીએ. વારંવાર અહીંથી પરિપત્રો, ગાઈડલાઈન સતત આપને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છીએ. જે જિલ્લાના જે લક્ષ્યાંક છે તે જોતાં હજુ આપણે ઘણું દૂર છીએ. કેમ કરીને બાળકોને મેક્સિમમ લાભ મળી શકે? ધોરણ એકથી પાંચમાં એક કિલોમીટરથી જો વધુ અંતર હોય બાળકનું રહેઠાણ અને શાળાથી, તો એ બાળકને આપણે આપી શકીએ છીએ. ધોરણ છથી આઠ ધોરણ સુધીમાં ત્રણ કે ત્રણ કિલોમીટરથી વધુ અંતર હોય તો એ બાળકોને આપણે ટ્રાન્સપોર્ટેશનને મળવાપાત્ર છે.
ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ સરકારી શાળા અને અનુદાનિત શાળાઓના વિદ્યાર્થીઓ પાંચ કિલોમીટરથી એના રહેણાંકથી શાળાનું અંતર હોય દૂર તો એ બાળકોને પણ મળવાપાત્ર છે. ધોરણ એકથી આઠ સુધીના વિદ્યાર્થીઓને માસિક પાંચસો રૂપિયા છે. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને માસિક છસો રૂપિયા મળવાપાત્ર છે. આ તમામ યોજનાનું જે શાળા સમિતિ, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી દ્વારા નવથી બારમાં એસએમડીસી દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. સંપૂર્ણ જવાબદારી એસએમસીને આપણે આપેલી છે. તમામ ગ્રાન્ટ પણ આપણે શાળાને જ આપીએ છીએ. શાળા દ્વારા જ આ સંચાલન કરવામાં આવે છે. તમામ વ્હીકલ જે આપણી આરટીઓ ગાઈડલાઇન મુજબ કોમર્શિયલ, ફૂલ વીમો, જે ગાઈડલાઇન એનસીપીસીઆરની ગાઈડલાઇન વારંવાર આપ જોતા હશો તો એ મુજબ બાળકોની સલામતીની પણ આપણે ખાસ તકેદારી રાખવાની છે. મિત્રો, કોઈ પણ શરતી મંજૂરી આપો પણ એ શરતો જે દિવસો પૂરા થાય એ સમયગાળા દરમિયાન એ બાળકોની સલામતીને ધ્યાને રાખી અને વાહન ઉપયોગ કરવાનું છે. મિત્રો, એક બાબત તમને આપને જણાવું કે જે વીમો છે એ વાહનને પરવડે એવો નથી એવું ઘણી જગ્યાએ સાંભળવા મળ્યું છે, પરંતુ એક જિલ્લા દ્વારા પણ એવું પણ જાણવા મળ્યું છે કે આરટીઓની જ્યારે ઓફિસર દ્વારા તાલીમ આપવામાં આવે છે ત્યારે એમના થકી પણ એ ડ્રાઈવરશ્રીને, આચાર્યશ્રીને પણ જણાવવામાં આવેલું છે. આપશ્રીને વીસી દ્વારા પણ વારંવાર આપને જણાવીએ છીએ કે જે વાહન આપણે દરરોજ ઉપયોગ કરીએ છીએ એનો રૂટ વીમો, જો રૂટ વીમો લેશો તો પાંચ ગણો ઓછો થશે. વાહનના માલિકને પરવડે એ રીતે આપ આપના જિલ્લામાં આરટીઓના સંકલનમાં રહી તાલુકા લેવલ કે જિલ્લા લેવલ કે કંઈ પણ તાલુકા નજીક નજીક હોય તેનું વિભાજન કરી અને આપ મુખ્ય શિક્ષક, શાળાના ડ્રાઈવરો એમની તાલીમ રાખો. આપણી ગાઈડલાઇનમાં પણ છે કે ડ્રાઈવરોની એક દિવસીય તાલીમનું આયોજન કરવું, તો એ તાલીમમાં આપ આરટીઓ ઓફિસરને બોલાવી અને આ રીતે રૂટ વીમાનું પણ આપ આયોજન કરી શકો છો.
જે ડેલી રૂટ છે બાળકના ઘરથી શાળાનો, એ રૂટ નક્કી કરો અને એ રૂટ વીમો લો તો આપને પેમેન્ટ છે એ ઘણું ઓછું થઈ જશે. મિત્રો, નવથી બારમાં ઘણો બધો ઓછો પ્રોગ્રેસ છે, નવ હજાર બસો ને છપ્પન જેવો પ્રોગ્રેસ છે. દસ હજાર સુધી આપણે હજુ પહોંચી શક્યા નથી. આપણી પાસે પોણા બે લાખ બાળકોનું બજેટ છે. આપ એવો પણ પ્રયાસ કરો, આપ વાહનના માલિક, આપ કોઈ ટ્રાવેલ્સ એની સાથે ટાઈપ કરો, આપ જ્યાં મેક્સિમમ બાળકોને લાભ મળે એ રીતે આપ પ્રયત્ન કરતા જ હશો, પણ હજુ પણ આ બીજા સત્રમાં હજુ પણ જાગૃતતા લાવવાની જરૂર છે. મિત્રો, આપ વિડીયો ક્લિપ દ્વારા પણ પ્રચાર પ્રસાર કરી શકો છો. આપના દરેક તાલુકામાં બે બીઆરપી મિત્રો આપેલા છે. બીઆરપી મિત્ર શાળાની એક મુલાકાત લે. આજે અત્યારે તો સર્વે પણ ચાલી રહ્યો છે, તો વાલી જ્યાં જાગૃત નથી ત્યાં વાલીઓને સમજાવો, વાલીઓના વાહન હોય તો એમને પણ સમજાવો, આપણી ગાઈડલાઈન શું કહે છે એની વિસ્તૃત ચર્ચા કરો અને આ બાળકો વધુમાં વધુ લાભ લે અને આ યોજનાનો ઉપયોગ થાય એવું અમે ઈચ્છીએ છીએ. મિત્રો, હમણાં અઢાર અગિયાર તારીખે આપણે જે બીજા સત્રનો પહેલા જ દિવસે આપ જોયું હશે કે રાજ્ય કક્ષાએથી એક વર્તમાનપત્રોની અંદર એડ આપવામાં આવી હતી. એની અંદર યોજના કઈ છે, કોને મળવાપાત્ર છે અને નીચે આ બાબતે નજીકની શાળાનો સંપર્ક કરવો અથવા ઈમેલ એડ્રેસ પણ આપેલું છે. તેમ છતાં પણ કંઈ પણ મૂંઝવણ હોય તો મોબાઈલ નંબર પણ રાજ્ય કક્ષાનો આપેલો હતો. મિત્રો, હજુ સુધી વાલીઓના, શાળાના આચાર્યશ્રીના હજુ પણ ફોન આવે છે. મિત્રો, અમે એમને પણ સમજાવીએ છીએ યોજનાથી. આપ પણ વાકેફ હશો, આપના જે પણ તાલુકાના બીઆરપી મિત્રો છે, હજુ પણ પ્રચાર પ્રસારની જરૂર હોય, તમને એવું લાગતું હોય તો સ્થાનિક લેવલ વિના મૂલ્યે આ રીતે પ્રચાર પ્રસાર કરી શકો છો. મિત્રો, હમણાં જ તાજેતરમાં એક ઠરાવ નવથી બારની અંદર એક પરિપત્ર અહીંથી કરવામાં આવેલો છે. એની અંદર એવું લખેલું હતું કે શાળા પરિવહન યોજના માટેની રાજ્ય કક્ષાની જે માર્ગદર્શિકા હતી એમાં મુદ્દા નંબર ત્રણમાં એવું લખેલું હતું કે વિદ્યાર્થીના રહેણાંકથી શાળા નજીકની સરકારી કે અનુદાનિત શાળા હોય અને વિદ્યાર્થી એ છોડીને બીજી શાળામાં જવા માગતો હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. આપ એનાથી વાકેફ પણ છો અને આપ આનો ચુસ્તપણે અમલ પણ કરતા હશો. પરંતુ જે ઠરાવ કરેલો હતો એ ઠરાવ જે કમિશનર ઓફ સ્કૂલ દ્વારા આપણને જે આપવામાં આવેલો છે એમાં એવું લખેલું છે કે વિદ્યાર્થીના રહેણાંકથી પાંચ કિલોમીટરથી વધુ અંતરે સૌથી નજીકની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશ ઉપલબ્ધ હોય અને તેવી શાળામાં પ્રવેશ લીધો હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. એટલે મિત્રો, આપ આનો ખૂબ અભ્યાસ કરી આ લેટરનો મેક્સિમમ તમામ શાળાઓને મળી રહે, આની વિસ્તૃત ચર્ચા થાય, જે બાળકને મળવાપાત્ર છે એને ખરેખર આ યોજનાનો લાભ મળે એ રીતે આપ આનું ચર્ચા, મિટિંગો તાલુકા લેવલ જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારો પણ સંપર્ક કરજો. જ્યાં પણ તમને વીસીમાં પણ અમને જોડાવાનું કહેજો તો પણ અમે જોડાશું. પણ આ મેક્સિમમ આ યોજનાનો લાભ મળે એ માટે આપને સર્વને મારી વિનંતી છે કે બીજું સત્ર છે, બજેટ હવે ટૂંક સમયમાં આવી જશે, આપણી પાસે વધુમાં વધુ બાળકો લાભ લે, ખરેખર જે મળવાપાત્ર છે એ છૂટી ન જાય અને આ બાળકો લાભથી વંચિત ના રહે એ માટે આપ ખાસ મારી વિનંતી છે. મિત્રો, ગયા વર્ષે આપણો જે સવા બે લાખનો પ્રોગ્રેસ હતો તો એ શાળાઓને તમે મુખ્ય શિક્ષકને બોલાવીને તમે આપ મિટિંગ કરી શકો છો કે તમને શું ઈચ્છ્યું છે, તમારી કઈ યોજનામાં કઈ બાંધછોડ કે કઈ કઈ તકલીફ પડે છે, કે ક્યાં વાહનોની જરૂર છે, ક્યાં નથી મળતા, ત્યાં આપ કોઈ પણ એજન્સી, કોઈ પણ ટ્રાવેલ્સ એનો પણ સંપર્ક કરી શકો છો. જીએસઆરટીસી બસની પણ સુવિધા છે, એને પણ આપ પત્રો દ્વારા આપ રૂટ નક્કી કરીને આપ પણ એના સંકલનથી પણ બાળક લાભ લે એ માટે આપ પણ પ્રયત્ન કરી શકો છો. તો આપ વિશેષ આ યોજનાથી આપ વાકેફ છો. હું માનું છું કે આપ ખરેખર ખૂબ કામ ઉત્સાહથી કરી રહ્યા છો. હું પણ આપતા આપથી વાકેફ છું દરેક જિલ્લા કોઓર્ડિનેટરથી, પરંતુ આજ વિનંતી એટલા માટે કરી રહ્યો છું કે આપ હજુ પણ બીજા સત્રમાં થોડો ઘણો જ્યાં આપણી તાલુકા લેવલના બીઆરપી છે, ત્યાંથી સર્વેમાં જ્યાં પણ વાલીનો સંપર્ક થાય ત્યાં વિસ્તૃત આની ચર્ચા થાય અને ખરેખર જે બાળક કદાચ વંચિત રહી ન જાય એનું ખાસ કાળજી રાખીને આ યોજના વધુમાં વધુ બાળકો લાભ લે એ માટે આપ સર્વે જિલ્લા કોઓર્ડિનેટર, તાલુકા કોઓર્ડિનેટર, તમામ મિત્રો જે કામ કરી રહ્યા છે આ યોજનાના તમામ આચાર્યશ્રીને સર્વેને મારી વિનંતી છે કે મિત્રો, આ યોજનાનો વિશેષ લાભ વધુમાં વધુ અને ખરેખર નિયમ અનુસાર મળે એ માટે આપ પ્રયત્ન કરશો. બસ એ જ અસ્તુ.
આભાર મુકેશભાઈ કે આપે ખૂબ જ સરસ રીતે વિગતે મફત પરિવહન સુવિધા દ્વારા વિદ્યાર્થીઓ આનંદ અને ઉત્સાહથી શાળાઓમાં આવી શકે તે માટે તેમજ સરળ રીતે આચાર્યો દરખાસ્ત કરી શકે, સાથે સલામત રીતે પરિવહન સુવિધાનો વ્યાપ વધારી શકાય તે માટે વિશેષ માર્ગદર્શન આપ્યું છે. ખાસ કરીને જે શિક્ષણ વિભાગના ઠરાવની જોગવાઈ અન્વયે દૂરની અથવા નજીકની શાળાના માધ્યમિક કક્ષાના સરકારી અને અનુદાનિત શાળાના વિદ્યાર્થીઓ કે જે પાંચ કિલોમીટર અંતર્ગત દૂર વિસ્તારમાંથી આવતા હોય અને પોતાના મૂળ ગામમાં શાળા હોય છતાં પણ તેઓને મફત પરિવહન સુવિધાનો લાભ મળી શકે છે તેની માહિતી આપી છે. એ બદલ આપનો અને આપણી વીએસકેની ટેકનિકલ સપોર્ટ ટીમનો આભાર માનીએ છીએ અને અહીંયા આ માહિતીને આપણે પૂર્ણ કહીએ છીએ. ધન્યવાદ.